ભાભરમાં નાગણેશ્વરી માતાજીના મંદિરે હવન યોજાયો. નવરાત્રિના નવ દિવસ દરમિયાન લોકો માતાજીની પૂજા પાઠ, હવન, પડલી થકી આરાધના કરતા હોય છે, ત્યારે ભાભરમાં આવેલ દિયોદર ત્રણ રસ્તાની બાજુમાં તેમજ થરા ત્રણ રસ્તા નાગણેશ્વરી માતાજીના મંદિરે આજે આઠમના રોજ પૂજા હવન યોજાયો હતો. આ કાર્યક્રમ દરમિયાન ભાભર જૂના, નવા તેમજ કપરુપુર કારેલાના દરબાર સમાજના યુવાનો, વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને માતાજીના દર્શન, હવન તેમજ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. આજે આઠમના રોજ દરબાર સમાજના યુવાનોએ ધંધા રોજગાર બંધ પાડ્યા હતા અને માતાજીની સેવામાં ખડે પગે ઊભા રહેલ. આમ ભાભરમાં નાગણેશ્વરી માતાજીના મંદિરે હવન ધામધૂમથી યોજાયો હતો.
આજે નવરાત્રિના પાવન પર્વના પવિત્ર અષ્ટમીના દિવસે ભાભર જૂનામાં વર્ષોથી યોજાતા માતાજીના આઠમના હવન યજ્ઞ પ્રસંગે ભાભર જૂનામાં ચારણા માતાના મંદિર અને ભાભર જૂનાના દિયોદર ત્રણ રસ્તા પર નાગેશ્વરી માતાના મંદિરે હવન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાભર જૂનાના જાગીરદાર સમાજના દરબાર ભાઈઓ ખૂબ જ બહોળી સંખ્યામાં ભાઈઓ બહેનો જોડાયા હતા અને અ, ભોજન પ્રસાદ લઈ માતાજીને પ્રાર્થના કરી હતી અને વિસ્તારની સુખ શાંતિ માટે સૌ સાથે મળી માતાજીને પ્રાર્થના કરી.